તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે 80 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયેલા આખલાનું રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને અન્ય વિસ્તારમાં પણ ગૌરક્ષકો દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવી રહી છે અને અનેક પશુઓના જીવ બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે અકસ્માતમાં એક આખલાનું 80 ફૂટ ઊંડા કૂવામાં પડી ગયો હતો. બનાવની જાણ થતાં ગૌરક્ષક વિજયભાઈ વેગડ, એચપી હિન્દુસ્તાની પ્રવીણભાઈ આહિર તેમજ એકતા એ જ લક્ષ્ય સંગઠન અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ટીમ તેમજ તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગના જેઠવાભાઈની ટીમ સહિતનો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને ભારે જહેમત બાદ આખલાને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો અને ત્યારે સૌ કોઈ લોકોએ હાશકારો અનુભવ્યો હતો.